આરતી હર નરી સજૈયા.
કશું કાપીને પામ્યાનો આનંદ મેળવતા શીખી જઈએ તો જીવન કેટલું સુંદર અને મધુર લાગે. અમારા રિપોર્ટર પાયલ એવી જ એક સ્ટોરી, એક એક એવી કહાની લઈને આવ્યા છે. થોડા સમય પહેલા ગોધામ મહાતીર્થ પથમેડાનું, જે અમદાવાદનું એક સંસ્થાન છે કે જ્યાં મંદિર બનવાનું છે, એક એવું મંદિર કે જ્યાં સાક્ષાત સ્વરૂપે ગાય માતા, ત્યાં કોઈ બીજી મૂર્તિ નહીં હોય પણ ત્યાં ગાય માતા હશે મંદિરના સેન્ટરમાં અને એમની પૂજા થશે. એ લોકોની સાથે સંકળાઈને એક એવા સુંદર રથનું લોકાર્પણ કરવામાં આવ્યું કે જ્યાં ગરીબને માત્ર પાંચ રૂપિયામાં ભોજન પણ મળી જાય. અને એની સાથે આપણે બધા જેવું કહીને છૂટી જઈએ છીએ કે ગાય માતા છે, આપણે એનું પૂજન કરવાનું છે, બધું જ બરાબર, પણ કેવી રીતે એનું પોષણ કેવી રીતે થશે એ વાતનો આપણે જવાબ નથી આપી શકતા. તો એના જવાબના સ્વરૂપે કે જ્યાં ખરીદનારને કશુંક મળી જાય એની પ્રોડક્ટ, એટલે કે ગાયના છાણમાંથી, ગાયના મૂત્રમાંથી, ગાયની અલગ અલગ પેદાશોમાંથી એ ઘી બનેલું છે કે પછી બાકીનું કોઈ સાબુ બનેલો છે, એને તમે ખરીદી પણ શકો. માત્ર પાંચ રૂપિયામાં તમને ખીચડી કઢીનો સરસ મજાનો પ્રસાદ મળી જાય, જે ભોજન સ્વરૂપે તમે આરોગી પણ શકો. અને પ્રેક્ટિકલી તમને એ પણ ખબર હોય કે પાંચ રૂપિયામાં તો તમને કોણ ખીચડી કઢી અત્યારે આ સમયમાં આપવાનું છે. તો એનો મતલબ કે તમે બજારમાં જઈને જે પચાસ રૂપિયામાં, સો રૂપિયામાં, ઘણીવાર દોઢસો બસો રૂપિયામાં આપણે જે ખાઈએ છીએ, તો બાકીની રકમમાંથી આપણે જ્યારે ત્યાંથી કશું ખરીદી રહ્યા છીએ તો ગ્રાહકને તો ગ્રાહક તરીકે ફાયદો થાય, પણ એમાંથી આવતી રકમનો ગાયના સંવર્ધન અને પોષણ માટે પણ ઉપયોગ થઈ શકે. આટલા સુંદર એક આખા એવા આયોજનથી અને એક એવા કન્સેપ્ટની સાથે કંઈક શરૂઆત નવી કરવામાં આવી છે. શું છે પાયલ જે કહાની લઈને આવી છે, જે સ્ટોરી લઈને આવી છે એમાં? અને મેં જેમ કહ્યું હતું એમ અમે સતત આ રીતે પથમેડાની આસપાસ અને ગૌ સંવર્ધન, ગાયના પોષણ, એના માટે આપણે શું કરી શકીએ અને કેવી રીતે એમાં સહભાગી બની શકીએ, બધા વિશે સતત કોઈને કોઈ કહાની અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે તો પાયલ એક એવી દીકરીની કહાની લઈને આવી છે કે જેણે પોતાના લગ્નના પ્રસંગે બાકીના બધા ખર્ચાઓની સાથે સાથે એક એવો રથ આપવો ભેટમાં એને પ્રાધાન્ય આપ્યું, જેનાથી એણે વિચાર્યું કે જીવનની શુભ શરૂઆત કશુંક આપવાથી પણ તો થઈ શકે છે.
મારું નામ રાજવી છે અને હું રાજુભાઈ જોશીની ડોટર છું.
અચ્છા, આપને આ વિચાર ક્યાંથી આવ્યો? કારણ કે લગ્ન પ્રસંગમાં આમ તો છોકરીઓ એવું વિચારે કે આ ખર્ચો કરીશું, આ કરીશું, એની જગ્યાએ તમે સેવામાં આગળ વધવા માંગો છો.
મારા પપ્પાનો નાનપણથી એક જ મોટિવ રહ્યો છે, અમને બી એ જ શીખવાડ્યું છે કે સેવા બધાની કરવી જોઈએ અને દયાનો ભાવ દરેક માણસ તથા પશુ માટે રાખવો જોઈએ.
હમ
અને એ જ વસ્તુને આજે ફોલો કરતાં અમે લોકોએ આજે એવું વિચાર્યું કે લગ્ન પ્રસંગે અમે એક રથ ડોનેટ કરીએ અહીંયા આગળ ગાય માટે અને ગૌશાળા માટે, જેમાં અમે ખીચડી કઢી એકદમ નોમિનલ રેટ્સ પર આપીએ છીએ અને બધાનું સન્માન જળવાઈ જળવાઈ રહે એના માટે આ રહ્યો અમે લોકોએ એક સ્ટાર્ટ કર્યો છે એક, શું કહેવાય, કેમ્પેન, જેમાં જો લોકો જોવે તો એ લોકો પ્રોત્સાહિત થઈ શકે છે અને બીજા લોકોને હેલ્પ કરવામાં અને એનિમલ્સને બી હેલ્પ કરવામાં એ લોકો બહુ જ આગળ પ્રેરિત થઈ શકે છે.
હમ
કેમ કે ગાય તો જ્યારથી વર્લ્ડનું નિર્માણ થયું છે ત્યારથી પાર્ટ છે અને આપણે એમ માનીએ છીએ હિન્દુ કલ્ચરમાં કે ગાય તો માતા કહેવાય, ભગવાનનો વાસ છે એમાં, તો એ વસ્તુને જ આપણે આગળ કન્ટિન્યુ કરતાં કરતાં એમને જ સન્માન આપવા માટે આજે આ વસ્તુ કરવામાં આવી છે.
અચ્છા, નાનપણથી લઈને અત્યાર સુધી પપ્પાને જોયા છે સેવા કરતા, તો ક્યારે તમને એવું થયું હોય કે આ બહુ જ વધારે છે, આપણે પોતાના માટે પણ વિચારવું જોઈએ?
ઘણી બધી વાર થયું છે એવું કે દરેક વખતે પોતાનું નહીં વિચારવાનું અને હંમેશા બહારવાળા લોકોને હેલ્પ કરવાની, પણ પપ્પાએ હંમેશા એવું જ દર વખતે એન્ડમાં કીધું છે કે બહારવાળાઓની જે જરૂરિયાત છે એ આપણા કરતાં વધારે છે અને હંમેશા એને જ વધારે ઇમ્પોર્ટન્સ આપવાનું. એટલે અમે બી એ જ હવે શીખતા થઈ ગયા છે અને કરતા થઈ ગયા છે કે બીજાની હેલ્પ જ્યાં સુધી થઈ શકે એ હંમેશા કરવી જ જોઈએ. અને it's all thanks to પપ્પા, કારણ કે એમને નાનપણથી એક એક સ્ટેપ પર આ જ વસ્તુ કોન્સ્ટન્ટલી અમને લોકોને હેમર કરી છે કે હેલ્પ કરવાની, બધાની હેલ્પ કરવાની અને જેને જે જોઈતું હોય એ પહેલાં આપવાનું, પછી પોતાની નીડ્સ જોવાની.
વેદલક્ષણા ગૌ પ્રસાદ વાહિની, આ વાહિની તમને રસ્તે રસ્તે ફરતી દેખાશે અને આમાં શું હશે એની વાત કરવી છે અને સાથે જ આ કોણ ચલાવે છે એની પણ વાત કરવી છે. જે ગૌધામ મહાતીર્થ Pathmeda જે સંસ્થા છે એમણે આ એક સરસ નવી વસ્તુ શરૂ કરી છે. આમ તો આપણે ઘણી બધી સંસ્થાઓ જોઈ છે કે જે પાંચ રૂપિયામાં જમવાનું આપતી હોય કે પછી એકદમ ઓછા પૈસામાં લોકોને ખાવાનું પૂરું પડે એના માટે કામ કરતી હોય, એ જ રીતના આ સંસ્થા છે. આમ તો આ ગૌશાળા છે, અહીંયા બહુ જ બધી ગાયો છે અને આ જે વાહિની ચાલવાની છે એમાં શુદ્ધ ગાયનું જે દૂધ છે, ઘી છે, એ બધી જ પ્રોડક્ટ મળશે તમને. અને સાથે જ એ લોકો પાંચ રૂપિયામાં તમને એ જે પ્રસાદરૂપી જે ખીચડી છે, જે શુદ્ધ ઘીમાં બનેલી હશે, એ પણ આપવાના છે. એટલે આનાથી બે વસ્તુ થઈ શકે. એક તો તમે અહીંયાથી કંઈ ખરીદો છો તો એના જે પૈસા આવે છે, પૈસાનું એટલું કોઈ મૂલ્ય નથી, પણ અહીંયાથી તમે જે ખરીદ ખરીદો છો એ સીધું જ ગાય સુધી પહોંચે, એટલે કે એના પૈસાથી આ ગાયોની સેવા થશે. સાથે જ પાંચ રૂપિયા જેવી એકદમ સામાન્ય રકમથી કોઈ ભૂખ્યાને જમવાનું મળશે અને તમને શુદ્ધ વસ્તુઓ મળશે. કારણ કે અહીંયા તમને જે પ્રોડક્ટ દેખાતી હશે એ બધી પ્રોડક્ટ એકદમ શુદ્ધ ગાયની, મતલબ ઘી ને વસ્તુને બધું દૂધ જે શુદ્ધ ગાયનું છે બધું શુદ્ધ મળવાનું છે. કારણ કે અત્યારે આપણે જોઈએ તો નકલી બહુ બધી વસ્તુઓ હોય છે, ગાયના નામે બધું નકલી મળતું હોય છે, પણ અહીંયા એવું નહીં થાય. તમે અહીંયાથી કંઈ ખરીદો છો તો બે ફાયદા થશે. એક તો તમને શુદ્ધ વસ્તુઓ મળશે અને સાથે જ એ ગાયના પોષણમાં પણ તમે એક યોગદાન આપો છો, એ ગાયને સાચવવા માટે અને એની સેવા માટે પણ તમે એક યોગદાન આપો છો. હવે આ વિડીયો જોયા પછી તમને એવું થશે કે ખૂબ સરસ કામ કરે છે આ સંસ્થા, તમે એક કોમેન્ટ કરશો, એક લાઇક કરી દેશો. પણ તમે શું કરી શકો, આ સેવામાં કઈ રીતના ભાગ લઈ શકો? તો તમે આ રથ જ્યાં ફરતો હોય કે તમને ક્યાંય પણ આ પ્રોડક્ટ દેખાય તો તમે એ ખરીદશો તો તમે એમની સેવામાં એટલા જ ભાગીદાર હશો, કારણ કે એ સેવા ગાય સુધી પહોંચશે.